વરસાદ રહી ગયો છે. ના તો હેતર સાઈડ જવા દે. આજ તો લેબડો બેબડો પાડી લાવું. હા, દાંતેરું આવી. આજ તો લેબડો પાડી જ નાખો. વરસાદ આયા કરે છે, સાર વર્ષે તા વાટું બેઠા બેઠા પલળી ગયા.
આજે તો યધરો બેધરો લઈ આવવા દે. હવે યધરો લેવો પડશે, સોમાં આવું છે. એ ડોશી બોલ બૂમો પાડશે ડોશી. આજે યધરો લઈ આવવા દે કમ્પ્લીટ. વળી એ લઈ જવા દે. તો આ લઈ દે યધરો.
હા, આજ તો ભારું થઈ જાય એવો છે આ લેબડો. વરસાદ પડ પડ કરે છે, એના કે મને આજ તો ભૂસો કરી જ નાખું. મથાઈને સરવા દે. નેનો લેબડો છે, જલ્દી સરાઈ જાય. આજ તો પાડી જ નાખું, એ તો બેહોનું સાર થઈ જાય. નેની લેબડી છે ને તો ખાવશે સારું સોમાની.
કાલનો ફરવા જતો તો ધરોઈમાં પોણી ગેટે ખોલી દીધા. અને મને કીધું તું ડોશીને કે સાર વાળી લે, આયા વાળતી નહીં, મોય પોણી ભરાઈ જશે. અને પાછા ક્યાં બાણ લેતા આવજો. હું બાણ લેતા આવે? આ બાણ લાવવો તો પડશે. હા હા, બાણ બાણ ભેગો કરવા દે. આ બાણ તો આવી ગયો કમ્પ્લેટ. બાણ કમ્પ્લેટ આવ્યો. આ ડોશીએ મને બાણ લેવા મેકલા હતા ને તે કંટાળો આવે છે. અને ગેસે પાછો ઓછા પૂરો પતી ગયો, ગેસના ભાવે વધે છે પાછા. તાણું 870. તાણું પેલા તો ફ્રી ઓફમાં આવી ગયો તો ખાલી 100 રૂપિયામાં, અને હવે ભાવે વધે છે કે ગેસના. આ સોમાહાનો બાણ લેવાનો કંટાળો આવે છે. હવે શું લેવાનો બાણ? હા, હું એ એ એ એ એ ઉતાર ઉતાર, કને પૂછીને જરૂર લે?
એ કોણ છે?
આ નહીં દેખાતો આવરો મોટો?
અલે આ તો મોણકો ભાઈ આયા, લે મોટા ભાઈ આયા.
ઉતાર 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 ઉતાર. આ લેબડો કને કાપવાનું કીધું લેબડો?
કોણ છે? આ તો તમે જોવો કે તે કના બાજુ છે આ તમારે?
આ મારા ઉનાળાનો સોયલો પૈસો ઊંઘી રહ્યો.
એ તો ઉનાળા તો ફેરથી પાછો પોકડી જશે.
તે તારે એકલાનો લેબડો?
આ તમે લઈ જજો કે એવું હતું છે.
એટલે હું લઈ જજો. ઉતાર ઉતાર, ના કોળીથી કાપી નાખ.
લેબડો
ઉતાર ઉતાર
તમે આ ઉતર્યું લે જાતેલું.
ઉતાર ઉતાર. ગોડામ ના મેલતો ને કોળી મેં કઈ છૂટી.
પકડો કે પકડો.
તમે ભાઈ મારા માટે દાંતે લઈને આવ્યો છું.
હા,
તાણું કને કહ્યું કાપવાનું? કને કીધું તને?
મારા તો આજ વરસાદ પડતો હતો તે.
તે વરસાદ પણ ઓછા કોઈ ઢોરણ લેબડા ખવડાવવાના વાટો કઈ ઢા પર સાર કેટલી છે? તાણે હું નકા મેલ્યો હમણાં એક કને પૂછીને ચડ્યા છો?
અલે યાર સાર પણ આ લેબડું પાછો પોકડે.
આ લેબરો તો આ ઉનાળા જેવો વાયરો આવે છે મસ્ત, ઊંઘતા જઈ મસ્ત ભાવ. કાલે તો બે ડાળા પાડી ગયા હતા.
આમ જોજો, આમ સચ એવું સાર વગરનું છે.
આટલો તો શાર છે પછી
એ તો પણ આ પાછું પોકળી જશે, કાપે કે હરખું પોકળે.
પોગર ઓવા હરખો પોગર.
આ લેબડો કને વાયો તો?
આ તો આપણા બાપા વાયો છે.
તે હું હતો તો હું કહું છું કે તમે હું લેબડો લઈ જાઉં, તમે ડાળો લઈ જાઓ.
હું બાન લેવા તો અમે આવ્યો, તું લેબરો લઈ જા ને હું થળિયું લઈ જાઉં, બરોબર?
હા, બેવાણિયા થઈ જાય, બરોબર.
હા, કાપવાનું ચાલુ કર તું તાર.
કાપી નાખું ને પાછું.
હવે કાપી લે હોફર, થોડો પોગરા એવો કાપજે પાછો, એટલે મારા બાને નીકળી પાછો.
હા, પાસ. હા, તે પાછું આવડો આટલો પાછો ચાલશે.
હા, કાપ કાપ,
હા, લેડો પાછું સર ઉતારું. તમે હા મને ઉતારે એટલી કે તો ફલીએ નાખ્યું હોય મેં.
પાછો દાંતન બાતન લેવાનો છે પાછો મારે. અમે હું બાણ લઈને જ આવું છું.
હા, તે લઈ લેજો કે.
ના લે, હોય તો કેટલું પાણી ભરાઈ ગયું છે. ના ના, જવાનું શું હોયથી? મારા વગર તો ખાનો કોણ નખાવે હેતરમાં? પેલા તો એમના એમ રખડે જ હોય છે, ખાનો નખાવાની ખબર ના પડે હોય. હા, જોઈથી જવા દે મને તો. હા, હવે ખાનો નખાઈ દઈએ તો ખબર નહીં પડતી કે હેડવા જવાની જગ્યા થઈ જાય કમ્પ્લીટ આમ ચોખ્ખી. ના ના, હેતરમાં જવા દે. હેતરમાં તાન કેવું હ, હેતર જવા દે મને તો જોવા માટે. ના ના, પેલો મોણકો મારાથી ભલે મોટો રે, પણ એને ખબર નહીં પડતી કે ગાડી અંદર ના ગલાય. આ જોજે, પાણી બોણી કેટલું ભરાઈ ગયું છે. કીચડ કીચડ કઈ નાખ્યું છે, નકરું કીચડ કીચડ. હેડવાનું ચોથી વારમાં થઈને હેડવાનું. ના ના, હાફ કેરે તો શું કરવાનું વારમાં? હે, જવા દે એને, ઠપકો આલું છું ઘેર જઈને પાહો. હે, આ ગાડીઓને શું ઊભી કરી છે પછી? ના ના, જવા દે ઘેર. અલે મોનકા, એ મોનકા, એટલે મારો બેટો ઘેર નહીં ગુ આયા શિખર. બંટીભાઈ, ઓ બંટીભાઈ, ના ના, બે બે શો નાઈ જશે, ખબર નહીં પડતી કે ત્યાં ખાનો નખાઈ એટલી. ના ના, જવા દે, હેતર બાજુ જ જ્યાં આવી રે, મને પૂછવાનું થાય. જવા દે હેતર બાજુ. હા, વરસાદ આવે તે સારું થયા તો એંડા તો શું મસ્ત ઉગી ગયા છે, મજબૂત એંડા ઉડે. લે તારી, બે મોનકો બંટી રો બે જાના હું કરી શીખર? લે લેબરો પાડતા હોય એવું લાગે છે. એ બંટી રા, કયો કરો લે બે જણા?
તને દેખાતું નહીં આ લેબડો?
દેખાતું નહીં તું નેચો ઉતર, નેચો ઉતરો.
એ એ એ અવાજ નેચો. 2 વર્ષે તો એ તમ આવ્યો છું, તું કદી આવ્યો છું પેલા?
તે માસી મોટા છે એટલે ગમે તેમ બોલવાનું, મોટા છે એટલે ગમે તેમ બોલવાનું.
તાણે હું ચાલ
તમને ખબર નહીં પડતી આ લેબરો ના કપાય?
લેબરો તો કાપા હીરો ઉપર લઈ જાય, હું બાર લઈ ગયો.
તે હું કાપી નાખવાના, આખા વારના કાપી જ નાખવાના છે. આ ત્રણ ચાર લેબરા તો કાપી નાખે, મને કીધું એ છે.
કાપી નાખો.
આ લેબરા થળ્યું હું કઈ ગયું.
તમે 12 મહિનામાં એક દાડો આવો છો અને એમાં તો લેબડા વાળી બાળી કોટા બોટા અમે સાફ કરી બે જણા. તે અમે લેબડો ના કાપીએ બસ.
પણ તમને ખબર નહીં પડતી આ છે લેબરો છે, તાન તો તમે જીવો છો.
અમે એક આખો તો નહીં કાપી નાખતા ને.
તે આખો નહીં કાપી નાખતા, આ તો 4-5 તો આખા તો કાપી નાખ્યા છે મુરો મને.
તારા ઘેર ગેસ છે, મારે તો શું લાવાય નું તાણ હું
એ તો વાયરાનું વધુ આવ્યું હતું ને એ વખત બે લેબડા પડી ગયા હતા. જોવાય આવો છો, 4 વર્ષે આયા છે એ તમો.
જોવા તા લેબરો તો નહીં કાપવા દઉં, મારા બાપા લેબરો વાયો છે.
તારા તાર તમારા બાપો હતા, અમારું તાણ અમારું હતા, અમારે બાપો જ હતા કે
ચમ નહીં કાપવા દો? અમે તો માળો કાપી.
તે બાપાની નિશાની તો રવા દેતા, એ તે તો બાપાની નિશાની રવા નહીં દેતા, બધું કાપી નાખશો.
તે નહીં. તે કામ કર, તું મૂળ લઈ જા અને એનો લેબડો લઈ જા, હું વચ્ચે બાન લઈ જાઉં,
કશું અહીંથી હલા ને આ લેબરો એમના એમ જ રહો હોય કન. એવું નહીં કાપવો મારે, કાપાશે નહીં.
પણ વચ્ચે કાપી દઈએ, તું લઈ જા ધર્યું.
હું કાયદેસર કહું છું, આ એક અડન તો ભઈ નાખે બેવાને તો.
લેબડો કપા હ,
ના લેબરો નહીં કપાય, કાયદેસર છો તો
લેબડો તો હાલ અમે ઉપર ચડીને કાપાઈ જ જશે.
લેબડો ડુસકાઈ મેલવાનો છે. અરે
નહીં કપાય લેબરો. તમારે જે થાય કરી લો, નહીં કાપવા દઉં હું લેબરો. પેલા મારું બોડું કાપજો, પછી લેબરો કાપવા દે.
લાય લાય કાપુ, લાય બોડું કાપી નાખું, કાપી નાખજો આમ.
લે કાપી નાખો.
વણકા વણ બંધ કર કે હું ધપાયો હમણાં હાલ.
તાણ દરવાજે દરવાજે કહી દેજે, માલ લાફો મેલ
હમણાં મારા ઘર નહીં રહ્યું હમણાં.
ના હું નેનો છે એટલે તમે ગમે તેમ મારશો મને,
ખબર પડતી નહીં ને. તાણ 5-5 વર્ષ તાણ હું
આમ આજકાલનું નેનું આવી ગયું છે આમ કરીને.
તમે મોટા છો પણ તમા ઓ
આગળ જે, આગળ જે પાડી દો હમણાં, વધારે બોલે તો જતું રમ ઘેર હેડ. વધારે હેડ આવ્યો છો હેડ કાઢ લેવાને.
ના નહીં કાપવા દઉં કાયદેસર લેબરો તો નહીં કાપવા દઉં.
લાવજે લેવાનું.
તાણ હું જતો રહે હેડ, જતો રહે. તને લેબો નહીં મળે, જા થાય કર લે, જા જા થાય કર લે, જા જા.
થાય કર લઉં, નહીં કાપવા દઉં લેબરો, ખાચું કહું હું.
એટલે હું માતા મે લે.
એવું જ છે તઈ એમ નહીં મોને તને હાખો. મારા બાપની નિશાની હું નહીં જવા દઉં.
અલે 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 મોટો ભાઈ નો મળ્યો નહીં લ્યો ને કમરો હાલમાં લે બરા ભાસી જલે હમણો.
અરે અરે વાનો લાવજો લે.
હમણો હમણો લેબડો બદવ લે, બદવ લેબડો લેબડો બેહો બેહો છે ને લેબડો કર્યો છે.
અલે લડ્યા લડ્યા લે લડ્યા લે અલે લડ્યા, મેકો મેકો.
તાણે હું તાણે અરે લાલભાઈ, લાલભાઈ યાર,
અરે મોકા હું લડો છો તમે?
અરે લાલભાઈ યાર, હું બાન લેવા આવ્યો તો યાર.
એ બાણ લેવા આવ્યો તો હું લડવાનું હશે આવે છે?
તાણે હું આ કે લેબડો મારો છે યાર.
આ લેબડા નથી બધા લડો છો?
તાણું એમ નહીં,
તું તાને શું કરીએ?
હા,
ઈવાનો બાપો છે, મારો બાપો નહીં યાર.
એ પણ વેચી હંપી લ્યો કે ને
તે વેચી એમ તો કહું છું કે
પણ એમ કહીએ છીએ કે તારા લેબડો પાડો પાડી જાય.
લાલભા તો સમજાઈ દો ને, સમજાઈ દો.
તમારું લેવાનું છે.
મારા હું બહાર લઈ જાઉં,
મારા લેબડો લેવો છે.
હા, અને તમારે
આરો લેબડો લઈ જાય, એટલે કીધું કે તારા હું લઈ જા.
મારા કશું નહીં લેવું લાલભા, આપણને બાપની નિશાની જવા દેવાય કોઈ દિવસ?
ના જવા દેવાય એ નિશાની બરોબર
તાની એવા મોટા થાય ને એટલી સમજણ નહીં પડતી હોય ને, એમ કેવું છે મારું.
વાત સાચી છે. અન્ય કેમ કે તમે ફલ્લો પણ એમ કે માપનો ફલ્લો,
પણ એમ નહીં, આ તો પાછો પોકર છે કોઈ, અમે થરોમણી નહીં કાપવાના.
થળો મને નહીં કાપતા.
પણ થરો મોની પર આટલી એક લેબરી રવા દીધી છે, પેલા 4-5 લેબરા તો અહીંથી કાપી નાખ્યા છે.
એ તો વાવાઝોડું આવ્યું તે વખત પડી ગયા છે.
એ તો વાવાઝોડાના પડી ગયા છે, પડી જાય છે.
પરી નહીં જાય હવે જાતે જ કાપી નાખ્યા છે. મેં ઘણી વાતો વાપરી હોવાની બેવાની તો.
લાલભા લાલભા
હવે એક લેબડો કાપ્યો તો આયા ના કપાઈ ગયું હોય? વાત કરો છો તે.
લાલભા તમે શું બરોબર?
તે આ તા કાપો જ છો કે લાલભાઈ, આ જો ટચકા સોરે આટલે આટલે ટચકા સોરે હોય
ના, આવો ના કપાય, આવો ના કપાય.
તાન.
એરો તો અનેક આપ્યો, પણ એરો આવ્યો એટલે મને કે લેબડો નહીં કાપા, લેબડો કપા હ પપ્પા હા તો
જો હજી ઓમ કોઈ
ના એવું
પછી યાર
તમારે
હજી કોઈ લાજ શરમ છે? હજી તો ટચકા મેલી છે લેબરાને.
હા, તમારે લેબડો કાપવો જ છે ને,
ઓવા
કાપી નાખી લેબરો, કાપવો જ.
કાપવો જ છે ને, તો આનો હું એક રસ્તો કાઢેલું તમે તો એ બધા માનશો તો.
ઓવો કાપવો છે.
લાલભા મારા બેહો પૂછે મળે તારે સાર નહીં યાર, તો લેબરો મારા બાન લેવા જા ભાઈ, સાર જોવા ના લેબરા માટે એમ કેજો લેબરો ખવડાવવા જોવા ના બેહો ને
હા, આ લેબડો ભાગવો છે ને, ભાગવો જ છે લેબડો.
ભાગવો જ છે તાન.
અલે શું થયું?
આ લેબડાની
લેબડો
દેખાતું ને.
માથાકૂટ થઈ જવાનું.
લેબરાઈ મારે તમારે પેલો છે ને ભૂરાને એક્સિડન્ટ થયું છે.
હો,
હા બુરાનો બુરો નોકરી ગયો છે, બુરાનો એક્સિડન્ટ.
ચોકન થયું.
શોખન થયું એક્સિડન્ટ?
એ ભૂરા ઉપર જીવ બરે છે પણ આ લેબરા ઉપર જીવ બરે છે.
મારો બુરો હું બાર
રોશો નહીં, રોશો નહીં, કોઈ નહીં થયું. હું તો ખાલી એમને કહું છું.
તમે તાને હું કહું ખાલી ખાલી કયો છો તાને.
આ તો ખાલી મજાક કર, મજાક કર,
આ તો ખાલી મજાક કરી હતી.
આમાં હાલ પાડી દો હમણાં લેબરા.
આ ઓય માથા કરું ચાલે છે એમ કે છે મને
માથાકૂટ. આ ખાલી સામાન્ય વાત છે. આ લેબડા થી ત્રણ ભાઈ લડ્યું છું.
અમારે ઇનકા ચોમાસું હતું વરસાદના લીધે મેં કીધું લાજે બે પાથરા લેબડો પાડું.
આ લેબડો પાડવા આવ્યા છે, આ યાત્રા લેવા આવ્યા છે, ના જોવા આવ્યા છે.
એવું છે એમ?
પણ અને એના દોથી માથાકૂટ કરી.
ઉભા રહો લાલભા, તમે ઉભા રહો, આ બધા આવજો, તમને સોલ્યુશન હોવા છે ને કાઢું.
હા હા
હું શું કહું છું, ઓવણ છે ને એ તને લડે છે ને, મારે કોન્ટ્રાક્ટર છે, એને ફોન કરીએ અને એરો આવી અને એનો ભાવતાલ કરી જે થાય એ પૈસા એવા તેનો વેચાઈ દઈએ.
હા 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 હા, વેસે એમ જ કરી હળો.
કરીએ ને કહી દેતા ને તમે.
હો, એમ જ. હા હા,
લાલભા તમે હું પાલંગા નવો નવો લેબરો લઈ આવશો તમે તાણ
ના હું તમને કહું, આ બતાવો.
શું છે બોલો?
જો આ લેબડો છે ને ત્રણનો ભાગવો છે કે નહીં?
હોભળો
ભાગવો જ છે કે ડોહાઈ વાયો છે?
એનો ભાગવો છે
આ છે ને એમની માપે વેચી મારીએ, કોન્ટ્રાક્ટી બોલાવી અને આલી જ દે થળામાં મૂળ બધું આખું મૂળ જ કાઢી.
ના, નહીં આપવા દઉં હું લેબરો. ચોખ્ખું કહું, હું લેબરો તો નહીં આપવા દઉં.
હા
મારા લેબડો નહીં પણ મારા બેહો નહીં.
પણ તાના આજના ઉભા રહો, આજના આજ તમે ઝઘડ્યા, કાલ તમારો છોકરો છે એ ઝઘડશે.
હા, એ લડશી આ લેબડાથી,
એ વાત સાચી. આલી જ દ્યો તમે તાર, આલી જ દ્યો
આ કોઈ લેબડામાં શાર નહીં, આ કોઈ લેબ
ના, લેબરો નહીં હાલે. હું શાન નહીં, પણ બાપની નિશાની એક તો રવા દે પર ના રહેવા દે પર.
બાપની નિશાની છે ખરી, પણ તમે આ લડો છો એના તો કહું છું ઝઘડો જ ના થાય.
એનો હું રસ્તો કાઢેલો તમને.
શું કરશો કયો?
શું કાઢ્યા છે તઈ?
જો આ જે લેબડાના કિંમત થાય એ તો એના પર વેચી લેવાની.
તમારે પૈસા જ જોવું છે ને?
હા,
પૈસા જોવે.
પૈસા હું આપી દે, પણ આ લેબરા ના આપતા તઈ.
સમ સમ
ના ના,
એમ તો પૈસા હું હાલ દઉં, મારા બેહો છું તો
હું યાર દો પૈસા.
હા
લેબડો પાડવા ના થાય
તમારી નિશાની જોતી હોય જમીન તો બાપા આલી છે, એટલી નિશાની તો છે, પછી હું
હા, તો
તો
લેબરા શું કરશો પછી?
હું એનો રસ્તો
એમાં હું હતો તો
તાણે હું
બતાવું છું ને, ઓને આલી જ દો, હું તો એમ કહું છું, અને આલી દો અને એ પૈસાના તમારે લેબડા લાવી અને હો ના તમે ચોપો એટલે બાપાને નિશાન રહે, બરોબર કે?
જો ધારો કે 15,000 નો આલ્યો ને, પોત તારા, પોચ ઓના અને પોચ ઓના.
હા હા હા,
પછી શું કરવાનું કે તમારે પોચ જે આલ્યા ને એ મને તમારે લેબરા લઈ આવવાના.
લેબડા લઈ આવવાના ને
લેબરા લઈએ અને તમારે જો હેતર હોય ને એ સોંપી દેવાના. તમારે એવું કરવાનું અને તમારે એવું કરવાનું.
પોટ લેબડા તમે લાવો, પોટ લેબડા આ લાવશી, પોટ લેબડા તો આ એક લેબડો છે, આટા 15 15 બીજા લેબડા નહીં ઉગ.
પોચ પોચ
સારું લાલબા, તમારો પ્લાન સાચો છે, છોકરો એનો લડવા ના થાય.
હા રેડો.
હા,
આજે આ મેલ અરે કાલે.
હા, એ વાત સાચી છે લાલબા.
અને વાવો તો તમારા ખેતરમાં જ વાવજો.
હા, વાવો તમારે હેતરમાં જ આવશું.
હવે અને કોઈના હેઠા પર ના આવતા પાછા, ના કે એવું ના થાય કે આજ ઉઠીને કે કાલ પાછો મારો હેઠો છે, મારો હેઠો.
હા, બીજાના હેઠા કાલ પાછું છોકરાને લડવાનું થાય.
આરો હેઠો મારો છે, આરો આટલા સુધી મારો હેઠો.
બસ તમારે આટલા જ વાવવાનું.
હા, એટલે આટલો મારો છે બરોબર.
હા, વેચ તમારી પાસે વાવવાનું, પણ વેચ કે સાથ નહીં વાવવાનું, બરોબર?
હા હા
ઉભા રહો લાલબા, હું પેલા ફોન કરું કોન્ટ્રાક્ટરને.
ઓવા કોન્ટ્રાક્ટરને ફોન કરજો. આવો છો?
પાછો હરખો કોન્ટ્રાક્ટ કરજો, પૈસા લે એવો ને કે 500 ચાલુ નહીં ચાલે પાછું,
ના ના,
ના ના,
કમિશન કાઢતા ના પાછા.
આપણે છે ને વધારે છે ને એવું કરશું.
કાયમ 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 આવે એને બોલાવીએ.
હા ઓ પાછા
પાછા કમિશન ના કરતા, અમે બીજા પાછા મને ફોન કરીશું પાછા.
હેલો મંગાજી, શું હતા?
હું લાટીમાં હતો.
લાટીમાં આપણે એક લેબરો આલવાનો છે.
વાહ, એક જ લેબડો હલવાનો છે બાજુ તે.
ઓહો, એ તો આપણે તમારી લાટી છે ને એથી સીધા આવશે ને ચોકડી આવે છે, એ ચોકડીથી સીધે સીધા આવવાનું.
હા હા, એ ચોકડી સીધા સીધા તો તમારે હેતર આવે છે બાદ તો.
મારું એ તો નહીં, એના આગળ પેલું આપણે વચમાં પેલા ત્રણ લેબર આલ્યા હતા, ખબર છે?
હા, વાહ,
હા, ઈકન આવી જાઓ.
ઈ કણ એમ?
ઓહો,
હા તે હાલ આવું.
હવે હાલત આવી જાઓ, વાર ના કરતા હો પાછા.
એ આવું હેડો તાન. એ હા, હાર હાર આવી દઉં, હાલ જ આવી દઉં.
હું ઈકન છું એટલે કહું છું. સારું, આવો હેડો.
હા,
ઓકે, હા,
મેં વન ફોન કર્યો છે, એટલે આમાં હાલ જ આવું છે.
આવું છે.
આવું છે.
હવે આવું આવું અને કઈ દી કે ભાવ તો કરી દેવાનો, આપણે પોહાય હાલ દેવાનો.
મોણકા જેવું રાખશું. કિંમત કોઈ તમે નક્કી કરી હતી?
તમે મોટા છો, તમને ખબર પડતી
તમને ખબર છે?
તમને ખબર પડતી હે કે પોસ ત્રણ જણા છીએ બરોબર, લેબરો છે એક, પોસ પોસ તો પોસ તો આપવા 15,000 તો
કે કહેજો.
આ
આવે કે.
અરે લાલભા, ઓવન કોઈ લેબડામાં કોઈ શાર નહીં અને 15,000 કીધું શોધી આવશે લે.
15. એટલા જ નહીં આવે તો કરીએ આપણે, હેનો
પણ આપણે પહેલા ઓછા કહેવાના હતા, આપણે 15 કીધું ને એમાં આપણી ભૂલ છે.
તો ના તો કહીએ.
હું થયું હું થયું હું થયું?
મુદ્દો આપણે આલે છે ને ભાઈ.
ઓના છે ને, જો પેલી એક થડી હુકાઈ ગયું છે તમારે, બરોબર? 10,000 આવે વાત છે.
હું કઈ ગયો તો કઈ લાગે તો કરું કે વાત કરો, હું કઈ ગયું છે યાર.
બર્તનમાં તો જાય કે ના જાય?
બર્તનમાં જાય પણ લાટિયા કોન્ટ્રાક્ટી આવે ને એના હુકાનો ભાવ ઓછો હાલે.
હા,
ત્યાં હિજરું હાલ દઉં ચાલે,
ના, આ વનવા લોન તો પાછું એમાં લડવા પેશે
પણ આ પાછું કોના ભાગમાં છે?
એ આ એ આલી જ દો એટલે વાત પૂરી થઈ જાય.
ના ના, એ નહીં આલું, એ કોટાર્યું નહીં,
ના, એ તો તમારું નહીં આવતો, તમારે તો આગળનું હેતર છે.
એ મારું છે
હમ
બધું તમારે જ લેવાનું હો.
બધું તાણ તે એ આલી દો બહાર મટો હોયથી.
નહીં આલું એ.
હાલ દે એવું લે રાખવું પડે તાર.
ના, એ નહીં, આપણા લેબડાનું જ કરો ને.
હવે
આ વાનું જ કરજો બસ, બીજું કોઈ કરવું નહીં.
હા, કોનું કરો હળો.
હો થતું એ તો મોટું
આ થળિયું લગભગ નહીં હોય ને 3 મણનું હશે.
તૈનમાં ને
આ જે છે ને
બે મન તો ઉધેવ, બે મન ની તો ઉધેવ સમોય.
પેલા આવતા જ હવે નીકળ્યા.
હલો, હા એ બાજ આવું.
આ તો એ
હા, ફોન ઉપર ફોન આવું.
કાલે જ દવા છોટી છે.
હલો, હા હેરા હેતમ તો પછી આવું હેડો, હું ઘણી વાર રહીને આવું હો.
આવી ગયા.
એ આવે, એ હા હા
હા, આવો આવો.
હા મંગાજી,
હા આયા. હા,
અરે આ લેબડું છે આપણે.
આ લેબડો હાલવાનો છે,
હા, અરે હાલવાનું જોઈ લે.
આ રહ્યો, જોઈ લો આમ.
જોઈ લેજો કેટલા આવશે. વધારે એવું કરજો પાછા.
3 ફૂટ થળિયું છે.
ચોથી 3 ફૂટ હોય યાર, 8 ફૂટ તો લોબો છે.
આ શેઠ આટલા સુધી છે ને
આટલા જ નહીં હાલવાનો પાછો, મૂળ
હા,
થળિયા
સુધી હાલવાનો છે.
હા, ઓયથી ગોડી નાખવાનો અને લઈ લેવાનો કે બીજા વખત પેલું થાય ના.
5 ફૂટ તો 5 ફૂટ ગણીએ.
એના ગાદી માપજો.
1 2 5 ફૂટ થાય.
5 ફૂટના ઉપર એક નેચર 1 ફૂટ ગોડવાનું ને.
આ ઉપર ફાલ છે પાછો ફાલ.
તમે
એ ફાલ ફાલ હું આના તો આલું તમને 7000 રૂપિયા આલું.
વજન કરી દીધું?
હા, બધું 7000 આવો ના તો વતન બતન થઈ ગયું.
વજન કરી દીધું? શોકન કોટો લાયા છો?
એ હું જોઉં એટલે થઈ જાય.
થઈ જા, શું કરવાનું એમ?
ઈવન તો મોણકાજી, ઈવન તો ઉચ્ચક હોય એટલે ઈવન
એમ કરજો કે તમારી મજૂરી જેટલી થાય કેજો, અમે કાપીને લઈ જઈએ તો.
અમારું ઉચ્ચક હોય
વજન ઉપર ના હોય.
મોનકાજી, ઈવન છે ને એક તમારે લેબડો છે, ઈવન બધા લઈ જવાનો હોય ને તો વધારે થાય, પણ આ એક જ લેબડો છે, આમ સ્પેશિયલ વખત આવું એટલે એના ખાલી આલી જ દો.
હા, ઈવન એક દો. હા
તે એમ કરો, મારી વાત સાંભળો, તમે આટલાથી કાપીને પાછો પ્રોગ્રેસ લઈ જજો, હાલ પૈસા આલ દો અમોન.
મારી વાત સાંભળો,
ના ચાલે?
એમ ના ચાલે.
ના,
મારી વાત સાંભળો,
પાછા એમ કાલ ઉઠીને પાછા ઝઘડશે નહીં.
એમ નહીં, 8 7,000 નહીં, 9,000 રાખો બસ. તમારું નહીં મારું નહીં.
ના ના, 9,000માં તો જુઓ,
હો
ત્રણ ત્રણ ભાઈઓનો 9 3 3 હજાર રૂપિયા આવે એવું કરો.
જો આ રહ્યું, આ થળિયું અને આ પેલું થળિયું હું લઈ જાઉં.
9,000 રાખો,
હા પેલું લઈ જાઓ,
હા તે લઈ જ જો,
9,000.
હા પેલું લઈ જાઓ.
લઈ જાઓ. કહેતા હતા ને આ તમે કે લઈ જાઓ,
હા હા રે, હા લઈ જજો રો, હા
હા તો એ લઈ જાઓ,
એ આલી જ દો, એ આલી જ દો.
લઈ જાઓ બધું થઈને 9,000 લઈ જાઓ. હા
હા લઈ જાઓ.
જો 3 3 100 3 9 ભાગ થઈ ગયા.
હા, 9,000 રાખો
થઈ જાય.
9,000 રાખો.
9,000 તાનો.
હા ડન,
બરોબર.
પાકું?
કાલ આવીને લઈ જજો તે તાર.
હા, કાલ આવીને લઈ જાઉં, બરોબર?
હા રેડો.
હા,
કમ્પ્લીટ ના?
પૈસા કોણ હાલશે?
પૈસા રોકડા કા
વ્યવહાર તો આપણે વાલજીભાઈ પૂછી દો આપણો વ્યવહાર.
રોકડા લે
વ્યવહાર રોકડા આજ કાપી લીધું ને કાલે રોકડા પૈસા
તો બરોબર, ના કે આપણા શું છે વચમાં રહે છે પાછા.
અમાર ત્રણ જણ પૈસા કના પાન લેવાના?
મારા પાસે લઈ લેવાના, મારા પાસે
હા,
વાલજીભાઈ પાંચ લઈ લેજો.
હાલ દીપે હાલ દે હળો.
લઈ લેવાના.
મોહન નહીં ઓળખું પાવ, તમને ઓળખ્યો.
હા ત્રણ તમારે મળી જાવ, ત્રણ તમારે મળી જાવ અને ત્રણ તમારે મળી જાવ. અને હા પાછા, હા
હા, પણ મારા ભાગની લેબરીઓ લઈ લેજો તે.
હા રેડો.
પાછા આવું કરજો.
અને જો લેબડીયું લાવવાનું ભૂલતા ના તમે તઈ,
હા
હા, હું 5 લેબડીઓ લાવી ગયો.
બરોબર? હા
મારા માટે બે ત્રણ જોંબા બીજી બધી લેબડજો.
એટલે મારા નહીં લાવવાને બધું, હું તમારે હાલ દઉં પૈસા, તમારે લઈ આવવાનું.
ના
હા, તમારે લઈ આવે.
આપા લઈ આવજો તો આપા લઈ
એ વાલજીભાઈ, હું જઉં હો,
હા
ના વાલજીભાઈ,
મારા ફોન ઉપર ફોન આવું છો.
હા જો તો હા કાલ કાપી
આ કાલ કાપી ગયો ભાવ.
હા
હો હા, ભૂલ નહીં ભૂલું.
દેજો ભાઈ, ભૂલતા ના.
હો
એ તો પછી હું આવું છું તમારે પૈસા લેવા તો પેને.
હા તો વધો નહીં, આવી જજો આપણે લાઠી પર.
હા
હા,
હા.
હા હા
વાલજીભાઈ, મારી વાત વાપરો. તે જો જ છો બજારમાં ખબર પડ્યું નસરે વયસ આપ એમાં લેબરીઓને મળે જ છે.
ઓહો
તે તો લેતા જ ને, કાં તો પૈસા વાપરી ખાઈ જો એવા સુપા.
ના તમે જ લેતા આવજો હળો ને.
ઇનકા બધાને 5 5 લે પછી.
બધાના પૈસા હતા એટલે લેતા આવજો લેબરીઓ.
હા, બીજા વધી આવવાના હાલ દેજો.
હા બરાબર.
લેબરો સોંપીને આલ દો ખાલી એમ કે લે લેબરો લાવ્યો છે તો એ સોંપી દેજો.
હા, અને
હા બસ,
તે ત્યાં નવે 9,000 આલવાના કીધા,
વધારાના જે પૈસા વધી હાલ દે.
ઓહો
નવે 9,000ની લેબરીઓ લાવજો. આ બધા ખૂણીએ ખૂણીએ સોંપી દેવાની, જે વધુ એ બીજા સોંપી દેવાની.
પોચ જોંબા છોકરો ખોયો ખબર છે, લેતા આવજો પાછા, બધી લેબડ ના લાવતા.
હા, અને બે ત્રણ આ બંટી ઓબા લાવવાના.
ઓબા લાવજો તઈ.
તમારો ઓબા
આવો
હા, અને તમારો ખાલી લેબડા
બે ઓબા
આ પણ લેબરીઓ.
એકલા લેબ. હા, જોંબા
લેબડા અને તમારે જોંબા.
જોંબા એટલે થોડા જોંબા, ત્રણ જોંબા.
હા ત્રણ જોંબા અને બીજા બધા લેબડા.
અને બીજા લેબડા.
ઓન ઓબા લાગી એટલે રસ કોઈ ઉનાળામાં પાછા.
હા હો,
હો
હા તે બરો આવે છે ને ઝઘડતા ના પાછો,
લો અમે જઈએ તો આમ. અને હવે હવે
હા લાલભા,
ના જ કરીએ. હેરો હેરો, આપણે ઘેર શા પીએ.
લડતા ના,
લેડો.
એકબીજાના હાથ મિલાવો.
હા હાથ મિલાઈ દઈએ.
એકબીજાને હાથ મિલાવો અને ગળે મળો, એકબીજાને ગળે મળો.
કાજી.
હા.
ઘરે મળે બધા.
આવા આવા લડવા નહીં. આ ના હારો ના કહેવાય.
હા આવો.
આ ભાઈઓ છે ને, આજના ભાઈઓ ભેગા રમ ગલે મળો.
હા
મારી વાત સાંભળો, 2-4 વર્ષથી નકર રોજ હેતમ આવવાનું રાખો. જો અમે બે સેવા આવીએ છીએ, એ કઈ રોજ આવવાનું
હા હા,
પણ એવા તો નોકરી એટલે રાત ના
નોકરીમાં એટલે રોજ ના
પણ
ટાઈમ ના મળે.
આવીએ
યાર આવું નહીં, મને શું ખબર પડે કે મને શું કર્યું? આમ તો રોજ એક વખત ઓટો મારતા હોય રવિવારે રવિવારે
આ મોંઘાજી તમે પેલા ખાનો ના ખાન કરો કે
અને નખાઈ દઈએ છે.
મારે એકલા ના નખાણે 200-200 રૂપિયા હાલવા પડ્યું.
હા તે હું આઈને એ જ વિચારતો હતો કે ના હોય તો તે ખનો નખાઈ દઈએ, જે
હા તે હું આલી ગયો 200 રૂપિયા.
એ તો અમે નખાઈ દે.
પૈસા લેકારો નીકળે બધા કાઢી દઈએ
હળો
આ હારું ના રહ્યું.
ત્રણ જણા થઈ.
વાલજીભાઈ ને લાલભા બેને ના હારું ના કર્યો.
પણ તે ગાડી ઉલ્યા મોય લઈને આવો છો યાર, કીચડ કરો નખરું.
પણ પિક્ચર કરે વાત સાચી છે.
રોડ ઉપર ચો મેલા યાર
ગાડી
રોડ ઉપર
રોડ ઉપર તો
રોડ ઉપર મેલાવી
તારી
ના મેલે કે.
નહીં એટલે ચાલશે. એ હોલ લઈને આવતા એ તો હીરા નખાઈ દે પેલો ખાણો બસ.
હા હા, એ તો હોશ કરી દે. હળો
ખાણો
ખોણો અમે નખાઈ
હો.
તમે નખાઈ દેજો.
દે.
નખાઈ દો.
હા, લેડો
આજ જ ફોન કરું. હા,
હા લેવાનો.
જીએ મેળો.
આવજો લાલભા હો તાણ.
હો,
હા
હા હાલો
હા
અને હવે હવે લડતા ના પાછા.
તા લેવડો, ચા પીવા આપવું હોય તો.
હો.
હેલો.
લે તે ચા પીવા બોલ લાલભા.
ના આવું જઈએ અમે ઘેર.
હા
ઈવન પાછી ડાયાબિટીસ છે એટલે ના આવું એટલે અને હારું છોકરો ના છોકરો લડી ના કરતી હારું.
આવતી લાલભા, તે આપણને નિકાલ થઈ ગયો, નકર આપણને લરી લરી મરી જોત ત્રણ જણા.
હા એ હારું.
તાનું.
હેડો બધા મારે હેતમ આ તો છે ચા બા પીજો હો.
હા હેડો તા.